Hello friends, good morning, very very good morning. Har Har Mahadev. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ અને હર હર મહાદેવ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે. જય ભોલેનાથ, જય બોલે. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ. કોમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો. જય ભોલેનાથ. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર ભોલે મહાકાલેશ્વરાય, મહાકાલેશ્વરાય, હર હર ભોલે નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હર હર ભોલે નમઃ શિવાય. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ. લાઈવ દર્શન. હે રનુજે મનડો મોયો રામા પીર, રનુજે મનડા મોયા. અરે હાથમાં બાલો લાગે મન વાલો, લાજ રાખે જોને મારો રનુજો વાળો. તો આ જોઈ શકો છો, વડલાનું ઝાડ છે સરસ મજાનું.
Good morning, good morning, very very good morning. Har Har Mahadev, જય બાબારી. Good morning.
Good morning.
તમામ ફ્રેન્ડ કો રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાઈ જાઓ. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ જોઈ શકો છો. હર હર મહાદેવ કોમેન્ટમાં લખી દેજો. કાશી વિશ્વનાથ મહાદેવ લાઈવ દર્શન. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાયા હોય તો લાઈવને લાઈક કરી દેજો. લાઈવને લાઈક કરી દેજો. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ. હર હર મહાદેવ. સોમનાથ મહાદેવ બોળિયા કરું તમારી સેવ, જટામાં વસે માત ગંગેત અતીતને પાવન કરતું. શિવને નમે નરને નાર, શિવને નમે નરને નાર, ભોળા દેવને જપો દીન ને રાત, મહાદેવને જપો દીન ને રાત. હર હર મહાદેવ કોમેન્ટમાં જરૂરથી લખી દેજો. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાયા હોય તો લાઈવને લાઈક કરી દેજો. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. લાઈવ દર્શન કાશી વિશ્વનાથ મહાદેવ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. બધાને હર હર મહાદેવ.
શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી. જય બોલે ઘનશ્યામભાઈ. કષ્ટ કાપો, હે દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિને શિવરૂપ દેખું. જય ખોડિયારમાં, જય બાબારી, જય રામાપીર. આપો દ્રષ્ટિમાં તેજ અનોખું, સારી સૃષ્ટિને શિવરૂપ દેખું. મારા મનમાં વસો, હૈયે આવી વસો, શાંતિ સ્થાપો, હે દયા કરી શિવ દર્શન આપો. શંભુ શરણે પડી માગું ઘડી રે ઘડી, કષ્ટ કાપો, દયા કરી શિવ દર્શન આપો. જય બાબારી, જય રામાપીર. Good morning, very very good morning બધાને. જય રામાપીર. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય બાબારી, હર હર મહાદેવ કોમેન્ટમાં લખી દેજો. જય શક્તિમાં, જય લાખુમાં. તમામ ફ્રેન્ડની રિક્વેસ્ટ છે, સપોર્ટ કરો વિડીયોની અંદર. કોમેન્ટમાં જય રામાપીર, જય બાબારી જરૂરથી લખી દેજો. હું આપણે મહીસાગર જિલ્લો બાલાસિનોર રહેવાનું છે મારે, અમદાવાદ અમદાવાદમાં રહું છું. જય ચામુંડમાં, કુળદેવી. રણુજા વાળો મારા કાળજાની કોર, હે રણુજા વાળો મારા કાળજાની કોર, લીલી ધજાએ માટે બોલે જીના મોર, બોલે જીના મોર.
રણુજા વાળો રામ હે રણુજા વાળો, રણુજા વાળો મારા કાળજાની કોર, હિન્દવો પીર મારા કાળજાની કોર, લીલી ધજાએ માટે બોલે જીના મોર, બોલે જીના મોર. રણુજા વાળો રામ હે રણુજા વાળો, વાનીઓન વાનિયન જાતરાય જાય, વાનીઓન વાનિયન જાતરાય જાય, માલ દેખીને એની વહે ચોર જાય, વહે ચોર જાય. રણુજા વાળો રામ હે રણુજા વાળો. જય માતાજી સીતાબેન, જય માતાજી, જય બાબારી, જય રામાપીર. હરે જાજી જાજી જાડીઓ ન વહમી સેવાટ, જાજી જાજી જાડીઓ ન વહમી સેવાટ, માલ દેખીને એની વહે ચોર જાય, વહે ચોર જાય. રણુજો વાળો રામ હે રણુજો વાળો, રણુજો વાળો મારા કાળજાની કોર, હિન્દવો પીર મારા કાળજાની કોર, લીલી ધજાએ માટે બોલે જીના મોર, બોલે જીના મોર. રણુજા વાળો રામ હે રણુજા વાળો. તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, લાઈવમાં જોડાયા હોય તો લાઈવને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં જય બાબારી, હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય બાબારી. લાઈવમાં જોડાઈ જાઓ, તમામ ફ્રેન્ડને રિક્વેસ્ટ છે.